રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે સાણંદ શહેર ભાજપ અને સાણંદ તાલુકા ભાજપ દ્વારા સંયુક્ત રૂપે વિશિષ્ટ કાર્યક્રમ યોજવામાં આવ્યો. કાર્યક્રમમાં સાણંદ શહેર ભાજપ પ્રમુખ વિરેન્દ્રસિંહ ઝાલા, સાણંદ તાલુકા ભાજપ પ્રમુખ હસમુખભાઈ પટેલ, સાણંદ નગરપાલિકા પ્રમુખ ધ્રુમીનભાઈ દોશી તથા પ્રભારી લીનાબેન વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ મહિલા મોરચાની બહેનો તેમના મહિલા કાર્યકર્તાઓ, પક્ષના હોદ્દેદારો અને કાર્યકર્તાઓને રાખડી બાંધી રક્ષાસૂત્ર બાંધવા સાથેના દીર્ઘાયુ અને સુખાકારીની કામનાઓ કરી હતી.
રક્ષાબંધન નિમિત્તે સાણંદ શહેર અને સાણંદ તાલુકામાં ભાજપ દ્વારા રક્ષાબંધન પર્વનો અનોખી ઉજવણી કરવામાં આવી હતી. રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે ભાજપ અને સાણંદ તાલુકાના ભાજપ દ્વારા સંયુક્ત રૂપે વિશિષ્ટ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં સાણંદ શહેર ભાજપના પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહ ઝાલા ઉર્ફે મુન્નાભાઈ, સાણંદ તાલુકાના પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, સાણંદ નગરપાલિકાના પ્રમુખ શ્રી ધ્રુમિલભાઈ દોશી તથા એવા શ્રી સાણંદ સિનિયર કમલેશભાઈ વ્યાસ તથા શ્રી એવા પ્રભારી શ્રી લીનાબેન પટેલ સૌ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સાણંદ શહેર શહેર અને ભાજપ દ્વારા સાણંદ શહેરની બહેનો તથા સાણંદ તાલુકાની બહેનો તથા સાણંદ શહેરના કાર્યકર્તાઓ, ભાઈઓ તથા હોદ્દેદારો સૌ હાજર રહ્યા હતા અને કાર્યક્રમની શોભા વધારી હતી. સાણંદ શહેરના ભાજપના કાર્યકર્તાઓ, હોદ્દેદારો અને બહેનોએ રક્ષાસૂત્ર બાંધીને મોં મીઠું કરાવી, કુમકુમ તિલક કરી દીર્ઘાયુ આયુષ્ય માટે પ્રાર્થના કરી હતી. ત્યારબાદ ત્યાંથી બહેનો સાણંદ પોલીસ સ્ટેશન દ્વારા ભાઈઓ પોલીસ જવાનો દ્વારા રક્ષાસૂત્ર બાંધવામાં આવ્યું. તેમને પણ કુમકુમ તિલક કરી, મોં મીઠું કરાવી અને રક્ષાબંધનની ઉજવણી કરી. તે બદલ પોલીસ જવાનો ભાઈઓ પણ બહેનોનું ખૂબ ઉમળકાભેર સ્વાગત કરીને અભિનંદન પાઠવ્યા હતા.
અફઝલ ખાન પઠાણ સાથે બહેલોલ મલેક, Divyang News, સાણંદ, અમદાવાદ.